જય કોળી સમાજ. પહેલા તો મને ગર્વની વાત છે કે આ પેલો મંચ એવો છે કે યુવાનને મોકો મળ્યો બોલવાનો, નકર વડીલ વારા જ નથી આવવા દેતા, કારણ કે એક વખત સાંભળવાનું આપણે ના આપણે બધાને ખબર હોય. હવે કોઈ સાહેબોનું નામ નથી લેવું, કારણ કે આપણે દસ મિનિટ તો નામ લઈ લીધું એટલે સમયનો અભાવના લીધે. Thank you. હવે મારે એક કહેવું છે કે મારી અવડી ઉંમરમાં હું અપક્ષ ચૂંટણી લડ્યો હતો અને મને બારસો અડતાલીસ વોટિંગ પડ્યા હતા. મેં કોઈને પાણી પણ નહોતું પાયું. શું કામ? કારણ કે ખાવાની સિસ્ટમ જ નથી રાખી આપણે. તોય ત્યારે લોકોએ આપણી નોંધ લીધી અને મારે વીસે વીસ ટેકેદાર કોળીના છોકરા હતા. ક્યારે એક લોકોને મૂછે હજી નહોતું કઢાવી ને લોકોએ મને એમ પૂછ્યું, તમારા ટેકેદાર અવડા? મેં કેમ કીધું, કોળી ન લડી શકે, કોળી જ લડી શકે. અને જો આજનો યુવાન રાજકારણમાં નહીં જાય તો હંમેશા માટે પાછળ રહેશે. અને આપણે જો સક્ષમ થવું હોય, બધી રીતે આગળ હાલવું હોય કોઈ પણ જગ્યાએ, તો ગ્રાઉન્ડ લેવલે જ કામ કરવું પડશે. કારણ કે મોટા વડીલો જે છે એ યુવાનો જેટલું દોડી શકે નહીં, એની પાસે માર્ગદર્શન હોય. એના માર્ગદર્શન નીચે જો આપણે ગામડે ગામડે યુવાનોની ટીમ જો બનશે તો જ આપણે સક્સેસફુલ જઈશું. અને અઢારે વર્ષને આપણે સાથે લઈને ચાલવું પડે. પણ કહેવાનો મતલબ કે આપણો આટલો બધો યુવાન છે, વસ્તી પણ આપણે એટલી બધી છે, પણ કહેવાનો મતલબ કે જ્યારે પણ આપણે જોવી તો અત્યારે એવી એવી સુવિધાઓ કાઢી નાખવામાં આવી છે. આઈપીએલ વિશે પૂછ્યો તો બધા યુવાનોને ખબર હશે કે આઈપીએલમાં કોણે કેટલા રન કર્યા, કયું નવું મૂવી આવ્યું ખબર હશે. પણ સમાજ દ્રષ્ટિએ સંવિધાન પુસ્તક વાંચવાની વાત કરવી, આપણે સંવિધાન વિશે વાત કરવાની કેવી, તો એને ખબર હોય નહીં. હવે પોલીસ સ્ટેશનમાં જાય તો નાના એવા કોન્સ્ટેબલ આમે તેના અધો પ્લોટ વાળા ઊભા રહે. કોઈ પણ કોર્ટમાં જાય તો પણ કંઈ ખબર જ નહીં. એટલે એના માટે જાણે શિક્ષણ માટે યુવાનો સાથે બેસીને ખાશું, આનંદ કરીને બેસ્યું અને યુવાનો ભેગા થાય તો જ આપણો વિકાસ થશે. એટલે હું તો એવું માનું છું કે દર અઠવાડિયે એક યુવાનો ટીમ ગામડે ગામડે એક યુવાનોની ટીમ બનશે ને તો જ આપણે સક્સેસફુલ જઈશું. કે વડીલો ખાલી માર્ગદર્શન લેશું. આ સાહેબો અત્યારે લગી કેટલું લોકોએ આપણે પાસે બલિદાન આપ્યું છે ત્યારે આપણે લોકો પહોંચ્યા છીએ. અને તમે માનો કે આપણા ઘણા અધિકારીઓ છે, એની સાથે તમે બેસો ને તો તેની વાસ્તવિકતા કહે કે આપણા સમાજના પાવરફુલ લોકોને સાઈડ કરી દેવામાં આવે છે. પછી પીઆઈ હોય, પીએસઆઈ હોય કે કોઈ પણ અધિકારી હોય, કોન્ટ્રાક્ટર આપણે ગણો, એસએમસીમાં જાવ ને તો આપણે પાસે ટેન્ડર નથી આવતું. કેમ કે એક લાખ રૂપિયાનું ટેન્ડર લેવું હોય તો આપણે ગણજો, ક્યારે કોઈ ટેન્ડરનું ફોર્મ ભરેલું આમાં? કોઈ ટેન્ડરનું ફોર્મ ભરેલું ક્યારે કોઈ પણનું? આમાં જો કોઈ ભર્યું હોય તો ઉછાંગળી કરો. નહીં ભર્યું ને? પછી બીજા વર્ણમાં તમે જોજો કે તમે ટેન્ડરનું ફોર્મ ભરેલું તો લગભગ સોમાંથી સિત્તેર ઊંચો હાથ કરશે. હું કામ? કારણ કે ડાયરેક્ટ એની પાસે એની પાસે સત્તા છે, એટલે પછી એની પાસે ટેન્ડર આવે છે, આવે છે એટલી મજબૂત થાય છે, મજબૂત થાય એટલે પરિવાર વાય એના સમાજ વાય વાપરે છે. પણ તમે જોજો, આયુષ્માન કાર્ડ કે જે આપણા ટેક્સથી બધું હાલે છે, આપણા ટેક્સથી બધું હાલે છે, છતાં આપણે આયુષ્માન કાર્ડ કઢાવી નથી શકતા. પણ જ્યારે દવાખાનું આવે ને ત્યારે એ લોકો આપણે ફોન કરે છે કે હવે અમારે આયુષ્માન કાર્ડની જરૂર છે, તો તમારા ટેક્સથી આ બધું હાલે છે, તો તમે હું કામ નથી કરતા? આપણે વર્ષે જુઓ ને તો ઓગણીસ હજાર નવસો ને ત્રીસ રૂપિયા ટેક્સ ચડી જાય છે આપણી માથે. એક ખાલી ટૂથબ્રશ કરવી ને તો આપણી પાસે ટેક્સ ચડી જાય છે. પણ ટેક્સ વિશે કોઈ જાણતું જ નથી. ખાલી સવારે હું આપણો પરિવારને આપણે પણ વાંહે આપણી અધોગતિ થતી રહી છે, હાવ પતન થઈ રહ્યું છે. પણ હું તો એમ કહું છું કે જ્યાં લગીને યુવાનો સક્ષમ નહીં થાય ત્યાં લગીને આપણી પ્રગતિ નથી થવાની, નથી થવાની, નથી થવાની. જય કોળી સમાજ.